જય માતાજી, જય મા મોગલ. મિત્રો, હું છું અનિલ સાકર પરિવાર મિત્રો આવી ગયા છે આજે આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. મિત્રો, જો આપણે દેવાળિયામાં મિત્રો હરાજી થઈ છે એટલી મિત્રો છે અત્યારે સફેદ ડુંગળીની અત્યારે મિત્રો આવક. આજે મિત્રો તારીખની આપણે વાત કરીએ તો તારીખ છે 4/4/2025 ને વાર છે મિત્રો આજે શુક્રવાર. મિત્રો, આપણી ચેનલનું તમને નામ આપજો. આપણી ચેનલનું નામ છે Ad gujarati news. તો આપણી ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો બાકી હાલો મિત્રો, મળીએ સીધા સફેદ ડુંગળીની લાઈવ હરાજી.
80 રૂપિયા 80 રૂપિયા 80 81 81 92 385 86 87 88 89 89 ભાઈ સમાજ 89 રૂપિયા 89 90 90 રૂપિયા 90 91 રૂપિયા 91 91 રૂપિયા 91 રૂપિયા 91 92 92 રૂપિયા 92 92 રૂપિયા 92 93 93 રૂપિયા 193 94 રૂપિયા 194 94 ને 94 રૂપિયા 194 3 રૂપિયા 89 90 91 91 રૂપિયા 91 92 92 રૂપિયા 92 93 94 94 95 96 97 97 રૂપિયા 97 રૂપિયા 97 97 70 રૂપિયા 70 70 ને
હાલો ભાઈ, 200 થેલી ભાઈ, 200.
લોકલ છે.
71 71 રૂપિયા 71 મોનાભાઈ 71 રૂપિયા 71
એક મિનિટ, થેલી તોડો ભાઈ, ઉભો રહો.
71 બીજાના છે 71 રૂપિયા 71 71 ને ત્રણ વાર ભાઈ 70 રૂપિયા 70 70 હરેશભાઈ 70 રૂપિયા 160 રૂપિયા 60 60 રૂપિયા 160 60 રૂપિયા 60 60 રૂપિયા 60 60 રૂપિયા 160 60 ને 60 રૂપિયા 160 60 રૂપિયા 60 60 રૂપિયા 60 60 રૂપિયા 60 60 ને ત્રણ વાર 85 રૂપિયા 83 ચોરા 85 86 રૂપિયા 88 89 90 રૂપિયા 91 91 રૂપિયા 91 91 ને 80 રૂપિયા 80 રૂપિયા 81 81 82 82 રૂપિયા 83 83 રૂપિયા 184 85 રૂપિયા 85 86 86 88 89 89 રૂપિયા 89 89 રૂપિયા 90 90 રૂપિયા 90 થઈ ગયા ભાઈ.
હરેશભાઈ લખો.
હવે 91 રૂપિયા 91 91 92 92 રૂપિયા 92 92 રૂપિયા 92 ને 93 રૂપિયા 93 93 93 થયેલું બા 94 રૂપિયા 94 94 ને ત્રણ વાર એના 63 રૂપિયા 63 100 રૂપિયા 100 100 રૂપિયા 62 62 4 5 5 500 રૂપિયા 65 66 67 68 69 69 રૂપિયા 69 ને 70 રૂપિયા 170 71 71 રૂપિયા 71 71 ને સાગર અને 160 રૂપિયા 60 60 રૂપિયા 60 60 રૂપિયા 160 રૂપિયા 60. અચ્છા ભાઈ કોઈને 50 50 રૂપિયા 150 50 રૂપિયા 50 50 રૂપિયા 151 52 53 54 56 17 18 59 59 રૂપિયા 59 60 રૂપિયા 160 60 રૂપિયા 160 61 62 62 રૂપિયા 63 74 63 રૂપિયા 63 ને 175 75 રૂપિયા 76 રૂપિયા 76 રૂપિયા 170 70 રૂપિયા 878 79 80 80 રૂપિયા 80 81 82 82 રૂપિયા 83 83 રૂપિયા 84 84 85 85 રૂપિયા 85 86 રૂપિયા 88 88 રૂપિયા 188 88 ને 71 72 73 74 74 રૂપિયા 74 74 રૂપિયા 74 75 75 રૂપિયા 175 76 રૂપિયા 76 76 77 રૂપિયા 77 રૂપિયા મુનાભાઈ 78 178 ને નાખો નાખો 78 78 રૂપિયા 78 78 ને 79 રૂપિયા 79 79 રૂપિયા ત્રણ વાર 500 રૂપિયા 5 5 રૂપિયા 500 રૂપિયા 5 5 રૂપિયા 105 500 રૂપિયા 5 500 રૂપિયા 65 105 65 ને 70 રૂપિયા 70 70 71 72 73 75 76 78 78 79 80 રૂપિયા 80 81 81 82 82 રૂપિયા 82 83 83 84 84 રૂપિયા 55 55 86 86 રૂપિયા 88 88 રૂપિયા થઈ ગયા 88 રૂપિયા 88, 89, 89 રૂપિયા, 90, 90 રૂપિયા, 90, 90 ને 72 રૂપિયા, 172.
81, 84, 85, 87, 88. હવે સીધી ના.
એ ભાઈ મુનાભાઈ, સારું નીકળ્યું. 72 રૂપિયા, 72, 72, 72, 73 રૂપિયા, 73, 74, 75, 76, 76 રૂપિયા. હે ભાઈ, ખાલી કરો ને યાર. 76 રૂપિયા, 76, 76 રૂપિયા, 76, 78, 78, 79, 79 રૂપિયા, 79, 81 રૂપિયા, 81, 82 રૂપિયા, 82, 82, 83, 83 રૂપિયા, 84, 84 રૂપિયા, 85, 85, 86, 87, 88 રૂપિયા, 88, 88 રૂપિયા, 88, 89, 90 રૂપિયા, 90, 90 રૂપિયા, 90, 90 ને ત્રણ વાર એમ કે 90 રૂપિયા. 160, 60, 100 રૂપિયા, 100, 100 રૂપિયા, 100, 100, 62, 62 રૂપિયા, 62, 63 રૂપિયા, 64, 64 રૂપિયા, 64 ને ત્રણ વાર 70, 170, 70 રૂપિયા, 70, 71, 71 રૂપિયા, 171, 71 રૂપિયા, 172, 72 રૂપિયા, 72, 72, 73 રૂપિયા, 173, 73, 74, 74 રૂપિયા, 174 ને 85, 85, ત્રણ વાર ગોપનાથ. 91, 91, 91, 92, 92, 93, ચોરાણું, 95, 97, 97, 98, 98, 98 ને 99 રૂપિયા, 99, 99 રૂપિયા, 99 ને 71 રૂપિયા, 72, 72 રૂપિયા, 72, 72 રૂપિયા, 72, 72 રૂપિયા, 72, 73, 75, 76, 78, 78, 79, 80, 80, 81, 81, 82, 82 રૂપિયા, 82, 83, 84 રૂપિયા, 84, 85, 85, રૂપિયા, 85, 86, 86 રૂપિયા, 86, 88, 88, 89, 88 રૂપિયા, 88 ને ત્રણ વાર યોગી. 205 રૂપિયા, 5 રૂપિયા. હવે લો ભાઈ, કોઈને પાંચ અહીંયા.
અમે તો કોક હાથા કરે જ ને સાહેબ.
200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200 થઈ ગયા ભાઈ. 1 રૂપિયા, 1, 1, 2, 2 રૂપિયા, 200, 2, 2 રૂપિયા, 2, 2, 3 રૂપિયા, 3, 4, 4 રૂપિયા, 204, 5 રૂપિયા, 205, 5 રૂપિયા, 6, 6 રૂપિયા, 206, 6 રૂપિયા છે ભાઈ, 7, 7 રૂપિયા, 207, 7 ને ત્રણ વાર 5
એક મિનિટ સાહેબ, ઉભા રહો. બસો હાથ ક્યાં તમારા?
રૂપિયા, 55, 55 રૂપિયા, 50, 60, 80, 88, 89, 90, 91 રૂપિયા, 91, 91 રૂપિયા, 91, 92, 92 રૂપિયા, 92, 93, 93 રૂપિયા, 93, 94, 95 રૂપિયા, 95, 96, 96 રૂપિયા, 96, 97, 97 રૂપિયા, 97, 97 રૂપિયા, 97, હે 98 રૂપિયા, 98, 98, 99, 99 રૂપિયા, 99, 99 રૂપિયા, 99 ને ત્રણ વાર સમાપ્ત.
હાલો ભાઈ, થોડુંક આખું છે. હાલો ભાઈ,
99, 70, 70 રૂપિયા છે ભાઈ કોઈ 70 માં હાજર. 60 રૂપિયા, 60, 60 રૂપિયા, 60, 60 રૂપિયા, 60, 60 રૂપિયા, 160 રૂપિયા, 150, 150, 800, 800 રૂપિયા, 800, 800 રૂપિયા, 800, 800, 69, 69, 70, 70 રૂપિયા, 70, 71 રૂપિયા, 71, 71 ને 72 રૂપિયા, 72, 72 રૂપિયા, 72, 72 રૂપિયા, 72 થઈ ગયા હો ભાઈ.
સારું છે હીરાભાઈ, સારું છે. ઉભા રહી ગયો સાહેબ,
72 રૂપિયા, 72, 72 રૂપિયા, 73, 73 રૂપિયા, 73, 73 ને
સારું છે.
71 રૂપિયા, 71, 71 ને નકુભાઈ ગોવિંદભાઈ, 72, 72, 72 રૂપિયા, 72, 73, 73 રૂપિયા, 73 ને
એને થોડું બધા હે.
78, 78, 79, 79 રૂપિયા, 80, 80, 81, 81 રૂપિયા, 82, 82 રૂપિયા, 83, 83 રૂપિયા, 83, 83 ને ત્રણ વાર માધવ 180 રૂપિયા, 80, 90 રૂપિયા, 90, 90 રૂપિયા, 100 ને 90 રૂપિયા, 100 ને 90, 90 રૂપિયા, 90, 91, 91, 91, 92, 93, 94 રૂપિયા, 94, 94 રૂપિયા, 94, 94, 95, 95 રૂપિયા, 95, 95 રૂપિયા ભાઈ, 95 રૂપિયા, 95 ને.